તો આજે આપણે જો રસોઈમાં પનીરનું શાક બનાવ્યું છે.
હમ બાજુ ગયા તા?
લેવા.
વાહ, તો નવીન લઈ આવ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. સવારના થઈ ગયા છે દસ. આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. દક્ષુભાઈને આપણે તૈયાર કરી દીધા છે, ઘરનું કામ એ પતાવી દીધું છે, એટલે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો અમારે શું ખાય છે? શું ખાવશો દક્ષુભાઈ?
હું તો આ ખાવું અહીં.
હળી ખાય છે. નો હોય એવું લઈ આવે. ધોવાઈ ગયા છે અડધા અહીંયા ને અડધા અહીંયા હુકવી દીધા છે. બીજું આલો ઘરનું કામ પતાવી લઈ. નાસ્તો કરે છે. શું ખાવશો ભાઈ?
આ ખાવું છું.
શું ખાશો? મસ્ત મસ્ત છે.
હા.
ખાવ. જો ભાઈ અમારે ઉઠી ગયા છીએ. કા ભાઈ ઉઠી ગયા? હા, હું તો જો. હમ ભાઈ અમારે ઉઠી ગયા છે અને રૂમ એમ પડ્યો છે હજી, કેમ કે ઉઠ્યા જ છીએ. અને બારે આપણે વાસણ ચડાવવાના પડ્યા છે. તો હવે આપણે કામ લાગી જાય. પેપ્સીનું કાગળ જો ભાઈ એ નાખ્યો અને ચોરા આપણે લીધા હતા, ફોલવાના છે, એ પણ ફોલી લેવું. પહેલાં આપણે દક્ષુભાઈને દૂધને એવું પાઈ દઈ, કેમ કે ભાઈ હજી ઉઠ્યા જ છે. કા ભાઈ?
ફોન દે.
ફોન જોતો? ઓહો, ફોન જોતો છે, દૂધ નથી પીવું. કેમ ભાઈ? તો અમારે પેપ્સી જ પેપ્સી જ ભાવે છે. કા ભાઈને જોયું? લાવ. પપ્પા કારખાનેથી આવી ગયા? આવી ગયા?
આવી જાવ. માતાજી બધાને, કેમ છો બધા?
મારા પપ્પા
મજામાં જ છો? અમે મજામાં છીએ. જો દક્ષુ હારું લઈ આવ્યા છીએ પેપ્સી આજ. કેટલી લઈ આવ્યા જો.
જો ચીચી બચી મા પાયા.
અરે વાહ,
જો ઈકી જાય પર ઈકી
કલર કલરની છો.
વાહ.
કઈની.
જો
હમ
હાથ બચી હાથ બચી છે.
હે
હાથ બચી છે.
દક્ષુને તો જો.
હાથ બધી છે
આ પીગમાં મૂકી દો હાથ બચી.
ફ્રીજમાં. હાલો
દક્ષુ, કેટલી બધી પેપ્સી છે?
હાથ બધી કેટલા
હાથ બચી. મારા પપ્પા આયા હતા.
તારા પપ્પા લઈ આવ્યા.
તારે નથી ખાવાની કહી દે.
તાને કવન મારા પપ્પા આયા હતા.
હમ હમ
તો આજે આપણે જો રસોઈમાં પનીરનું શાક બનાવ્યું છે મસ્તનું.
હમ
જો
પીરસી દઈ.
બહુ જ મસ્તીનું શાક બનાવ્યું છે, મજા પડી જવાની છે ખાવાની આજે. પનીર તો શાક તો અમારે બે ત્રણ દિવસ તો હોય જ,
હા, ફેવરેટ રહ્યું ને તમારે.
બે ત્રણ દિવસે તો મજા જ આવે ખાવાની.
પીરસી દઈ.
હા, અને હાલો મળી જાય પછી ખાવા.
હા,
જો સાચે લઈ આવ્યા છીએ.
છાશ આવી ગઈ છે જો.
દક્ષુભાઈ દક્ષુભાઈ હળી લઈ આવ્યા છે.
દક્ષુભાઈને તો જો આવું ખાવાનું હોય. જોયું?
પપ્પા, જવા જવા છે.
હમ ધરાક ધરાક નથી લાવ્યા.
જવા નહીં.
તો ચાલો આપણે હવે બે જઈ જમવા.
બાજુ ગયા તા?
ગુલ્ફી લેવા.
વાત તો નવીન લઈ આવ્યા.
તો ચોખા વાળી લે ભાઈ.
કુટી
બોક્સ વાળી.
ચાલે પેટી ખાવાની.
હમ. હા, દક્ષુભાઈ હોતન ખોલે છે. હમ.
હમ
ચલો તો
દક્ષુભાઈ ને તો પેપ્સી ખાવાની છે.
તારા ખાવી છે, પેપ્સી ખાવી છે.
આયા તું પેટી કા હું કુટી કા આયા પ્રોદો કાકાની તમા પાયે
આ ખાઓ.
તો મસ્ત છે. જો આપણે ગુલ્ફી લઈ આવ્યા છે, તો હાલો બધા ગુલ્ફી ખાવા.
મને તો દો.
બહુ મસ્ત છે.
પપ્પા, મને કોઈ.
તો આજનો બ્લોગ આપણે આ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય માતાજી બધાને.